નમસ્કાર, મોગલ ન્યૂઝ મોરબીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મહત્વના સમાચાર. મોરબી નદી અંદર બાંધકામ થઈ શકે નહીં, તેમ છતાં નદીમાં ભરતી ભરી પાણીના પ્રવાહને રોકવાનો હીન પ્રયાસ કરવામાં સ્વામિનારાયણ સંસ્થા દ્વારા વારંવાર પ્રયાસ કરવામાં આવે છે. કલેક્ટર સાહેબે આ દબાણ દૂર કરવા હુકમ કરેલ છે, છતાં હુકમની અનદેખી કરવામાં આવી રહી છે. ભવિષ્યમાં ત્રીજી દુર્ઘટનાની સંભાવનાનો ખતરો આ દિવાલ હશે તેવું મોરબી તાલુકા જિલ્લાના લોકોને જાણવા મળી રહ્યું છે. અવાજ સંભળાઈ રહ્યો છે કે કલેક્ટરના આદેશને પણ સંસ્થા દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. આવા આંખ આડા કાન કરતા સંસ્થાના કર્મચારીઓ ક્યારે સુધરશે તે જોવાનું રહ્યું. Khodabhai Panchiya સાથે સંજય નંદેસરિયા, મોરબી.
એની એક રચના છે કે મને એ જ નથી સમજાતું કે આમ શાને થાય છે, ફૂલડાઓ ડૂબી જાય છે અને પથરાઓ તરી જાય છે. એટલે જે સક્ષમ લોકો છે, જે તાકાતવર છે, એની તાકાત કેવડી છે એ આપણે જોઈ શકાય છે. આ મચ્છુ નદીની અંદર જે ધાર્મિક સંસ્થાની આ દિવાલ બનેલી છે, એ દિવાલ કેવી અડચણરૂપ છે એનો નજરે જોઈ આપણે બધાએ કે આ વખતે મચ્છુ નદીની અંદર ભારે પાણી આવેલું અને એના દરવાજા ખોલવા પડ્યા અને આ દરવાજા ખોલવાથી જે પરિસ્થિતિ સર્જાણી, જો જરાકે એમાં ચૂક કરવામાં આવી હોત તો મોરબીની અંદર 79 જેવું બીજું પૂર સંભવ થાત. કલેક્ટર સાહેબનો આભાર કે એણે સમય સૂચકતા સાથે ડેમ ઉપર હાજર રહી અને આ મોનિટરિંગ કરેલું છે, અન્યથા એક ગંભીર બનાવ મોરબીમાં બનત. તો અમે વારંવાર રજૂઆતો કરી છે. આ શક્તિશાળી સંસ્થા કેવડી છે કે કલેક્ટરના ઓર્ડરને ગાંઠતી નથી. રાજ્યના મુખ્યમંત્રી પણ લાચાર છે. તો શું છે, એક સંસ્થાના ભોગે મોરબીની પ્રજાને મરવા માટે છોડવાની છે? એ વિચાર આપણે સૌએ કરવાનો છે. જો આ દિવાલ અને એ આગળનું જે કંઈ ભરતી કરીને બાંધકામ કરવામાં આવેલું છે, આ શક્ય જ નથી.
રાજાશાહીની અંદર રાજાએ એનો મહેલ બનાવેલો છે, પણ અત્યારે કંઈ રાજાશાહી નથી, આ લોકશાહી છે. અને આ લોકશાહીમાં જો કોઈ સંસ્થા આ રાજ્યને કે શહેરને એના બાપની પેઢી સમજી અને જો કંઈ કાર્યવાહી કરે અને આ રીતે ઓર્ડર છતાં કલેક્ટરના ઓર્ડરનો માનવામાં ન આવે તો આપણે ક્યાં જઈ રહ્યા છે અને આ ગુજરાતની શું હાલત છે એ પ્રજાએ જોવાનું છે. અને આપણે છેલ્લે તો મોરબીની જનતાને મર્યા સિવાય, બેમોત મર્યા સિવાય કોઈ આરોવારો નથી. આ વરસાદ છે એના કોઈ પણ કારણો ન હોય, વરસાદ ગમે ત્યારે થઈ શકે. અને જે પરિસ્થિતિ આ સાલમાં આપણે જોઈ છે કે આ જે કંઈ પાડા પુલ છે એ પુલ સુધી પાણી પહોંચી ગયું હતું, તો શું પરિસ્થિતિ થશે એ આ તંત્રએ વિચારવાનું છે. અને કોઈની સહે શરમ રાખ્યા વગર આ દબાણ દૂર નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં મોરબી માથે મોત ઝડુંબે છે. બીજું તો આપણે કશું કરી શકીએ નહીં. આભાર.